ઘેરથી જ શકન થતા નતા, મને તો આઘું પાછું જ લાગતું હતું. અશ્કરે લોકઈ કરવા જતા થયું ને લોકઈ જેવું પાછું આવવું પડ્યું, પાછું ના ભલી વાર આવ્યો. અને અમે આ પુંજાવાળા એવા કુટુંબમાં શોખ જમવા જવાનું હોય, ચોય લોકાચાર જવાનું હોય, ચોય હારા કોમ જવાનું હોય, તો હંમેશા આવું જ થાય છે. અને ગમે ત્યાં ગમે ત્યાં કોકના કોક ડખો તો પડે જ. અને મથીને જપાડ્યું તું. મારું ઓળશ્યું પણ મસ્ત ભેગા થઈને બેઠા હતા અને અચાનક તો શિખર હું થઈ ગયું ત્યાં આવડો મોટો ઝઘડો થઈ ગયો. બાકી તો ઝઘડો થાય એવો હતો જ નહીં. જીવણીઓ કમ્પ્લેટ રાજી થઈ ગયો હતો, સોમો કાકો કમ્પ્લેટ રાજી થઈ ગયા હતા, હું એ બધો કમ્પ્લેટ ભેગો બેસી ગયો હતો, ભોણો આવ્યો હતો. પણ શિખર હસુબનનું એવું તો શું થયું ને તે પાછા બધા ભેગા થઈને લડ્યા અને એવો મોટો ખતરનાક ઝઘડો થઈ ગયો ને તે લોકઈ પડી રહી. હું તો કહું છું પૂંછડા પેઈ દઈ લોકઈ ને બોકાઈ, સોનો મોનો મન તો ઘેર જવા દે. પેલું લોકેટ હવારે હંતાડી તું ને સોનો મોનો લઈ અને ઘર ભેગો થઈ જવા દે. ઈવન લોકઈઓ કરવી છે તો કરશી, નકર પૂંછડા પેહી ગયા. પથરો કોકને આખો પાછો કર્યો છે. ના ના, આ તો કદાચ કોઈક જાનવર બોનવર આવ્યું હોય ને તો પગ પગ અડી ગયો હોય ને તો એવું થયું હોય. મારું ઓળશ્યું મોનો ના મોનો, આ લોકેટ મારું ખરું ને ઓયથી શિયોક લઈ ગયો લાગે છે, બીજું કશું નહીં. આ મારા ઓળશા આખા ગામમાં ચોરે ચોર ભરેલા છે, ચોરે ચોર. મારી વર રાશી રહેલો છે ગમે તે કોક, ને કાક મી ચારે બાજુ જોઈને પછી હંતાડી તું. મેં કીધું આટલામાં કોઈ નહીં તે લાય હંતાડવા દે. મસ્ત વસ્તુ હાથમાં આવેલી જતી રહી.
આ સોમલો અમે જશે એકલો લોકાઈ, આપડે તો કોઈ જવું નહીં. એ તો ફુવાનો ફોન બોન આવશે ને તો કહી દો કા સોમલો રે ને એક નંબરનો જુઠ્ઠો છે, ઉપરથી લડાઈ કરે છે. અને હું કરવા તાર લોકોનું કેવડાવું પડે, પેલા ના કેવડાવ્યું હોત તો હું તો ના આવત. અને આના હંગાતી તો સોય જવાય ના. આ સેવા સેવા માણસો હંગાતી લઈને આવે છે, બીજોનું તો કોઈ નહીં, પણ આ બધો લડાવવાનો કાવતરો છે, બીજું કોઈ નહીં. અને આ પેલો ખેમલો રે ને એ લડાવતો તો આ ઓછા નહીં, પણ એને લોકાઈ જવું હોય તો જશે, ન તો કોઈ નહીં. આપણે તો એ શાંતિથી ઘેર જવા દે. હા મારા ખરું ને આજે ચાન્સ હતો જબરજસ્ત, પણ એ ચાન્સ ખરો ને ખોવાઈ ગયો છે હમણાં. એ ચાન્સ હાથમાં હોત ને તો હોવાનું બધાને મ્યુ લાફા મેલોત. આજે હું ખરો ને આ બધાની દવા કરી નાખોત, પણ મારા હાથમાં લોકેટ નહીં ને એટલા આ લોકેટ શિકાર છો જતું રહ્યો. મારું મગજ કોમ હાલતું નહીં. અને આ લોકેટ લઈ જોઈ શિયો ગમે તે ખરું ને ગોમનો જોવો જો. અને આ લોકેટ પણ હું મેલીને જો તાણે તો એકણ કોઈ નતું અને કોઈને બારે નહીં, અને એક દાડામાં શિખર કોણ લઈ ગયું? ગમે તે કઈ લોકેટ ખોરવું પડશે.
એનું નખો જ જાય, એનું એનું બેટ જાય, એના હાથ કોડામાંથી ભઈ જાય. મારું ઓળખ્યો ઓય ગાલેલું હતું એ લઈને ફરાર થઈ ગયો. આ બીજું કશું નહીં, મી ખરો ને કેટલી મહેનતથી લાવ્યો તો. પેલા જીવણિયાની ચોવીસ કલાક પોરી ભરી હતી ને, તાણે જીવણિયાના ઘેર ખાડો કરીને જીવણીયો હંતાડીને જોયો ને, તરત જ લોકેટ લઈને હું ફરાર થઈ ગયો. અને લાઈન પાછું ચાર દાડા પહેર્યું ને, ઓહો હું મજા આવી ગઈ, હું મજા આવી ગઈ. પણ ખરા
ચોર ચોર ચોર, શરમ આવે છે તને?
એ જી એ એ જીવણિયા, એ જીવણિયા, એ
શરમ આવે છે? મારા અહીંથી વસ્તુ લઈ ગયો લે તું
પણ જીવન મારી વાત તો સાંભળ.
મૂર્તન વાળા, તું અમારે કાયમીથી ચોર જ છે. આખા ગામમાં ચોર હોય તો તું
પણ જીવન, અલ્યા જીવન મારી વાત તો સાંભળ.
તારા ચોરી કરવાનું શું આવતું તું? એ લોકેટ લેવાની જરૂર હતી તારા?
મને મને શું ખબર હતી કે આવું આવું અલોપ થઈ જવાય છે એને પહેરીએ એટલે.
હા, હું આ લોકેટ ખોરું છું, અમુક ખબર પડી કે આ તું લઈ ગયો છે.
જીવન મારી વાત સાંભળ. જો લોકેટ હું તારા પાસેથી,
તું એ બધું જા દે, લોકેટ લાય, લોકેટ લાય, મારું લોકેટ આલવન કર.
જીવણિયા મારા મારા પાસે નહીં, હું તારા ઘેરથી ચોરી કરીને લાયો ને, બે દાડા મેં પહેર્યું, પછી મને બધી ખબર પડી જાય કોનાથી અલોપ થઈ જવાય છે, જે કરવું હોય કરાય છે.
તારા પણ હા
પછી જીવન અત્યારે લોકો હેડ્યા હતા ને આપણે બધા, એટલે મેં કીધું નહીં જીવણીઓ ભાડી જવા ને તો પાછો લઈ લે.
ઓવા
તે હું ઓય હંતારી અને હું ખરે લોકઈ આવ્યો તો, પણ એ શિખર કોકની લોકઈ કરું એની ઓયથી કાઢી ગયો.
ખેમા, ગમે તે કર, એ મારું લોકેટ તું લાવી આલ.
અરે જીવણિયા મને ખરું ને ખબર ઓય સો ટકા વેમ છે પૂરેપૂરું.
મારે ખરું ને લોકેટ વગર રહેવાનું.
આ લોકેટ ખરું ને, આપણે જે રિક્ષાઈ ઝઘડો થયો ને કોમના પાદર, એ આ લોકેટ થી જ થયેલો છે.
ઓવા ઓવા
કારણ કે આપણે બધા શાંતિથી છો એકબીજા લાફા મિલ્યા હતા, શાંતિથી બેઠા નતા.
નતા મિલે બેઠા તા ને.
અચાનક ઝઘડો ચાલુ થઈ ગયો એટલે મોનો ના મોનો જીવન આ લોકેટ પહેરી અને કોકને ખબર પડી ગયેલી છે કે આ નથી ખરું ને અલોપ થઈ જવાય છે. અને જીવણિયા આપણા ગામના બધા માણસો ઈકણ હતા, તું હતો, હું હતો, સોમો કાકો હતા, ભોણો હતો, અમે બધા ખાલી બે માણસો, એક બાબુજી અને એક સરપંચ.
હા
મોનો ના મોનો જીવણિયા મને પૂરેપૂરું હોય સો ટકા વેમ છે કે આ લોકેટ ખરું ને, કો તો પેલા બાબુડા ટૂંકી ગરદન પાણો આવું જોવા, કો તો કાળિયા સરપંચ પાણો આવું જોવા.
હા ખેમા, એ લોકેટ રહ્યું ને કોઈ જેવું તેવું નહીં. એ લોકેટ થી ખરું ને આપણે ધારીએ ને એ કોમ કરીએ કે આપણે એમ કે બેંક ચોરવી છે તો બેંક ચોરી શકીએ, આપણે કે ખોના ચોરીના દાગીના ચોરવા છે તો ઈથી ચોરી શકીએ, એવું લોકેટ છે.
વાત સાચી છે જીવન. જીવન આ લોકેટ આપણા હાથમાં આવ્યું ને એના પછી આપણા બે જણાને ખરી ને અવળી બુદ્ધિ હવુજી અવળી બુદ્ધિ, એનાથી ખરું ને આપણે કરોડપતિ થવું હોય તોય થઈ જોત, પણ આપણે ખરા ને ગોમ વાળાને હેરાન કરવા મળ્યા. હું તો કઉ છું જીવણિયા, રાત દાડો રેકી કરવી પડે તો રેકી કરીએ, પણ આ સરપંચ પાસેથી કોતો બાબુજી પાસેથી બેહો પાસેથી લોકેટ ખરું ને લીધા વગર મેલવું નહીં. આજ ગમે તે થઈ જાય, ધરાઈ ખાવું નહીં તો ઘેર જવું એ નહીં.
પણ ખબર ખેમા, ઓય પેલા આ વાત કોઈને કરવાની નહીં. શું કીધું?
જીવન તું ચિંતા કરીને હું કોઈને વાત નહીં કરું.
આપણે બે જણા જ ગણની
ચાર દાડા તારા વાપરવાનું, ચાર દાડા મારા વાપરવાનું, બરોબર?
ના, આપણે બે જણા હંગાતી જ રહું અને જે આવે ને એ બધું રાખ્યું.
હા તો કશો વાંધો નહીં. જીવન તું હેડજે હેડજે.
લે રે લોકેટ.
આ લોકેટ ખોવાઈ ગયું છે ને, મને ખાવાનું નહીં ભાવે ખાવાનું.
અરે મને ઊંઘ નહીં આવતી લોકેટ જોતાનું તો.
મારાથી કંટાળી ગયો. શિખર સેવી પ્રકારના માણસો છે ને એ ખબર નહીં પડતી. કુટુંબ વાળા હોમાં પડ્યા હન, ભાઈબંધો હોમાં પડ્યા હ. મગજ મારું ગરમ કરી નાખ્યું મગજ. મારા ઓરસિયા લોકાઈ જવાનું તો જોક લડ્યામાં લડ્યામાં બધા વેરાઈ ગયા. આ પેલા રિક્ષાવાળાને પાછો મોકલવો પડ્યો. ના હોય ને કશું વાંધો નહીં, કાલે ઓટો મારી આવવો પડશે ગમે તે કરીને. આ જીવણી આવવાનું ખરે ને કશી પરી નહીં, વ્યવહારની બેવાની. મારું મગજ ગરમ કરી નાખ્યું. ના હોય ને તમે ગામમાં જવા દે, મગજ ગમે તે કરીને ઠંડુ કરવું પડશે. હોય મગજ સરાઈ દીધું હ, એવું બરોબરનું ગરમ થયું છે ને. ના હોય ને તો જવું મગજ ઠંડુ કરું. અને પાછી ઉપરથી ગરમી બી પડે હે ને, ચાલીસ ડિગ્રી પડે હે, અને નેચર સીધી ગરમી આ માણસોની શું કરવાનું? મગજ ઠંડુ કરવું પડશે. અરે ભાઈ, કોઈ ઠંડુ ખરું? ઠંડુ છે?
ઠંડુ બધું છે, આ ફ્રીજ છે, મોય બેહવું છે.
મોય નહીં બે, હું મારા મગજ ઠંડુ કરવું પડશે યાર, કંટાળી જો.
ઠંડામાં તમારે જોઈતું હોય ને તો કેરીનો રસ, શ્રીખંડ, ઠંડુ પીણું, આઈસ્ક્રીમ બોલો.
હા હા હા, આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ છે?
હા, આઈસ્ક્રીમ છે,
લાવજે આઈસ્ક્રીમ, લાય આઈસ્ક્રીમ લાય જલ્દી, તું લાય. જેવું મગજ થઈ ગયું અમારું. હા, એવા માણસો ને આ ગામમાં શું કરું એ ખબર નહીં પડતી.
લ્યો.
એટલે હું એક આઈસ્ક્રીમ થી મારું મગજ ઠંડુ પડશે. બીજી લાય,
તે આખું ખોખું લાવું,
હું જમ મંગાવની આઈસ્ક્રીમ મોકલાય.
કશું વાંધો નહીં, તમે મંગાવો એ માલે જવું, બરોબર ને?
જમ મારા આઈસ્ક્રીમ પટની એમ તારા મને હાલે જ જવાની.
કશું વાંધો નહીં, ખો તમે તાર.
આઈસ્ક્રીમ બહુ ઠંડી છે હો.
ભણા અમો મજા આવી જહ. સોમલાની તો લોકાઈ નહીં પટી, પણ અમુક ખરા ને ખેમલાની લોકાઈ ચાલુ થહ, જીવણિયાની લોકાઈ ચાલુ થહ, અને સોમલાઈ કે તમારી ખરી ને અમે કાયમ માટે લોકાઈ જ રહે.
અરે હમો ખરા ને મામા, જોર મેળ આવી ગયો છે મામા. આ ખેમો ખરો ને બહુ હોશિયાર, બહુ હોશિયાર. આપણા ગામમાં ખરા ને મને નહીં લાગતું કે આવો મુળાડી પાકે કે ખેમા જેવો.
ખેમા કે તી તો એક જ ઘંટીનો લોટ ખાધો છે, આ તારા મામાએ હાથ ઘંટીનો લોટ ખાધો છે. હું તો કહું ભણા ખરો ને આરે વસ્તુનો ખરો ને ઉપયોગ જો ત્યો નહીં કરવાનો ભણા.
એક કામ કરજો, એક કામ કરો, એ બધું રવા દો મામા. આ વસ્તુ રહી ને તમે ના હોય તો પહેરી દેજો. કાલના ગોળી પાછો હાથ સાફ કરી આવીએ.
ભણા હાલ નહીં પહેરવાની, આનો સમય જ ઉપયોગ કરવાનો છે અને જેવી તેવી જગ્યાએ ઉપયોગ નહીં કરવાનો.
આમ
આ ધારીએ ને તો ભલભલાના લાફા હોય ને તોય લફાઈ શકશું, કોકના પાસેથી પૈસા લેવા હોય ને તોય લઈ શકશું, બેંક તોડવી છે ને તોય તારા મામો તોડી નાખશે, અને ગમે જેવી હોના ચોદીની દુકાન તોડવી છે ને તોય તોડી નાખશે. તારી મમ્મીના કરિયાણું ખૂટ્યું છે ને તોય તારા મામા લાવી શકશે. એક રૂપિયાની જરૂર નહીં હોય ને તોય કામકાજ થઈ જશે. આપણામાં પૈસાની જરૂર નહીં પડે. અમુક તો ખરા ને આપણે ખરા ને જે જગ્યાએ જે વસ્તુ હોય ને કે આપણા ઘરના કામમાં આવે એવી છે, એ આપણે તારા મામા પહેરી અને ઉઠાઈ લે, એટલે રૂપિયો ખર્ચવાની જરૂર નહીં. એમ
પૈસા પૈસા થઈ જાય તો તો મામા ખરા ને જો વસ્તુનો ઉપયોગ થાય ને જ કરો, આડો અવળો નહીં કરો.
હારા કામ માટે જ આપણો જો તે ઉપયોગ નહીં કઈ નાખવો. પણ આ એ ખેમલો ને ખરા ને એ તો બુદ્ધિના લઠ હતા, ઈવન ખબર ના પડે કે આ વસ્તુ શું છે.
અને હું તો કહું છું
ચિંતા કરે ભણા, તારા મામા બેના અમે લાડવા જ ખાવાના છે. અમે પાછો વળી જા, પાછો વળી જા.
પણ એક કામ કરો, હવે તો આઈસ્ક્રીમ લઈ આવ.
સોમલો ટોપી બેઠો છે ભણા વાકન
આમ જોવા તો ખરા છે, આઈને બેસી રહ્યો વાટ તો એકલો નહીં હોય, એકલો નહીં હોય.
જોઈ લઉં અરે હું કરે છે વાકન બેહીન.
હજી મગજ મારું ઠંડુ થને ભાઈ. આ બધે આઈસ્ક્રીમ આ બધે ફટફટ પટાયું.
કાકા એકી અંગાથી બોલો કે જે ખાયું હોય લાઈન મેકી દઉં યાર.
યાર તું હાલ હાલે જા ને, તારા ખરું ને છેલ્લી વાર જે ખોખો તો ને ઘણી પૈસા લઈ લેવાના, બીજું હું માથાકૂટ
છેલ્લી વાર નો આવો વાટકો ગણીને પૈસા લઈ લેવાના.
લઈ જ લેવાના તને, મારા મફત નહીં ખાવાની તારા ઈકન.
કશું વાંધો નહીં. અરે મારે તો પૈસા જ જોવું કે મફત છો હાલવાની છે. લ્યો ખો તમે તાર.
ભણા બરાબર ભૂસ્યો થયો લાગે છે. ભણા સોમલાના માથા ખરે ને ગરમી ચડી જઈ લાગે છે, એટલે ખરે ને મગજ ઠંડુ કરવા બેઠો છે.
ઓમા ઓમા પણ વારો આલો છે, વારો આલો છે, એકેય વાટકી એમ નહીં કેતો કે શાંતિથી લાવો, લાય જો લાય જો પેલા દુકાન વાળા ભાઈ ઓવે ખાવી પડશે.
ભૂખ ઉઘરી લાગે છે. તારા આઈસ્ક્રીમ ખાવી છે તો ભણા આજે મજા લઈ લઈએ સોમલાની.
કશો વાંધો નહીં,
ચિંતા કરે ને આ ખરું કુટાર એના ઉપર લાઈન હું મેલું છું, તારા લાઈન ખાઈ લેવાની, બરોબર છે?
ઓવે કશો વાંધો નહીં, લેતો લેતા હો
અમે તારા મામાનો ખેલ ખરો ને અમે ચાલુ થા.
ત્યારે જો અમે ખરા મામા આઈસ્ક્રીમ લઈ આવો, ગાયબ થઈ ગયા નહીં દેખાતા છો. અને એવો મેળ આવી ગયો છે, સેવો સોમલો ટોપી આઈસ્ક્રીમ ખાવા બેઠો હતો ને, આ તમારે અંગાત લેર પડી જશે. ભાઈ બેહવા દે, લઈને આવશી એટલી ગળા
લાય ને ભાઈ આઈસ્ક્રીમ લાય.
તારી લોકોએ કરું પુંજાવાળા એવો ઠંડો થવા બેઠો છું તું, તને એવો ઠંડો કઈ નાખો ને તો કદી જિંદગીમાં તું ગરમ નહીં થાય.
આહા જોરદાર છે હો આઈસ્ક્રીમ તો.
ખા ખા, તારા તો ખાલી ખોખો જ ગણવાનો છે કે. હા ના હો તો પેલા ખરા ને ભોણાનું મગજ ઠંડુ કરી આજે, પછી હું ઠંડુ કરું છું.
આઈસ્ક્રીમ લેવા જાય તો શિખર શાણા આવશે, આવી જોય તો જલ્દી ખાતા થઈ જઈએ.
આઈ જો ભોણા, આઈ જો, ટટકાવાનો રાય.
ઓહો મેળ આવી ગયો, મેળ આવી ગયો. સોમલા ટોપી વાળી આઈસ્ક્રીમ ખરા આપણા જ ખાવાનો વારો આવી ગયો છે, નકર પૈસેથી ખાવી પડે. જોયું મારા મામો દેખાતા નહીં પણ આઈસ્ક્રીમ ટાઈમ ટાઈમ આવી જાય છે. ના હોય તો ખરા કોઈ ઉભા ઉભા ખાવાનું ચાલુ જ કરી દેવી પડશે. તમે તો લાહે જો આ ચિંતા કર્યા વગર, બોણો તૈયાર જ છે ખાવા માટે. આ બધું આઈ મેલવા દે.
હું વાત છે, શોમલાની આઈસ્ક્રીમ ખરી ને બધી ટટકાવી પડશે હવે બેઠા બેઠા. કશો વાંધો નહીં, હું ઠંડો થઈ જાઉં એના પેલા.
હજી એ ખબર પડતી નહીં કે મગજ આમ ઠંડુ થતું નહીં. આટલી બધી ઠંડી આઈસ્ક્રીમ ખાઉં છું તોય. ભાઈ તું આબા દેજો, ચાલુ રાખજે.
હમણાં વગર આઈસ્ક્રીમ તારું ઠંડુ થઈ જાય, ચિંતા કરે.
શેઠ આટલો દી ખાયો ને તાને જ મગજ ઠંડુ થશે. આબા દે હો ભાઈ.
તું તો ઠંડો નહીં થાય પણ અમે ઠંડા થઈ જવું. હા, જોર બનાવી છે ને. આવો મોકો નહીં મારા ફરી ફરી.
ભાઈ આબા દે.
આઈસ્ક્રીમ તો ખરી પાછી મારી ફેવરેટ આઈટમ છે સોમલા. દુકાન વાળા કે તું એ હાલવાનું જ રાખ. ઠંડો થઈ ગયો કે નહીં?
હા હા, અમુ રાગે રાગે મગજ થોડું ઠંડુ થતું હોય એવું લાગે. શરીર તો એમ જેવું થઈ ગયું હો.
આ બિલ આલે ને એટલે તું ઓટોમેટિક ગરમ હશે ને તોય ઠંડો થઈ જાય.
આલજે ભાઈ આઈસ્ક્રીમ.
હા, પેલા ખોખા ગણ.
હવે ખાવું નહીં.
હમ
ઘેર જઈને શાંતિથી ઊંઘી જ જવું. અમે
તું ઊંઘી જ જા આમ.
અમે ખાવાની છે કે ગણી દઉં?
ગણી દે ને આ છેલ્લી ખાઈ લેવું.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. અને આ તેરમી આઈસ્ક્રીમ આવી તમારા જોડી.
કેટલી
તેર કેટલી બધી ખાઈ ગયા, તેર આઈસ્ક્રીમો ખાધી.
શોષી તેલ ખાધી હોય યાર.
તમે ના હો તો બે જણ હિસાબ કરી લો, એટલે મારો હિસાબ હું કરી લઉં. હા હા, યા ખોનામાં પૈસા પડ્યા છે. ઓહો હો હો, કાશા દારાનો માલ ભેગો કર્યો લાગે. ગલ્લી જેણી છે પણ મને નોટો વધારે છે. કશો વાંધો નહીં, બીજી વસ્તુ લેવી એના કઈ રોકડો માલ લેવો હું ખોટો. ઠંડાના ઠંડા થઈ ગયો અને હું ઘેર ગરમ કરવા પૈસા આવી ગયા છે, વાંધો નહીં. ભણા
અરે શિખર જ્યાં તે હું કરવા રહ્યા હોય, બે વાટકીઓ આલીને જ્યાં છે અને એ બેઠા બેઠા આઠ વાટકીઓ ખાહ. અને અરે ખરા ને, હમણાં બીજું કોક આલ્યું હોય તો ના ખોય પાછા, પણ આઈસ્ક્રીમ ના તો બહુ રસ્યા બહુ રસ્યા આલી હોય ને એટલી ખાઈ દો.
ભણા તને એ ખબર છે તારા મામાની ફેવરેટ આઈટમ ખરી ને આઈસ્ક્રીમ છે. જ્યારે તેને આ લોકેટ આવી ગયું છે ને એટલે આઈસ્ક્રીમની ફેક્ટરી બનાવી છે, એટલે બીજા ખાવાનું રસ નહીં.
અરે હમણાં હું એ કણ જઉં આઈસ્ક્રીમ બીજી બે વાટકીઓ લેવું, પણ આ શોમલો ખરો ને હમણાં પાડી જાય પાછો કે આ શોથી હોય આવ્યો, એમાં હું જતો નહીં. મામા કોઈ કો નહીં કરવાના કે પાછું અવળું થશે હમણાં હોભળી જવું તો. એ ઊભા નહીં થાય મને લાગે છે આઈસ્ક્રીમ પાડી.
ઊભા થઈ ગયા. જોઈ લે
આઈ જા ખરા ખરા.
ભણા, મજા આવી ગઈ હો, મજા આવી ગઈ હો.
હવ ઈકન આઠ આઠ વાટકીઓ ખાવાની પોણા બે જ ખવરાઈ. બીજી બે
ઓટોમેટિક સમલો ખરો ને ઠંડો પડી જાય, બિલ આલવાન થાય એટલે.
પણ બીજી બે હોય મેલી જા તો ચિંતા નથી.
અને જો આઈસ્ક્રીમ ની ફેક્ટરી બનાવવા પૈસા લાવ્યો છું. તારી મમ્મી એ ખુશ અને તારા મામા ખુશ.
જોયું
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર આઈસ્ક્રીમો થઈ તમારી.
એટલે
તેર. ગણિત નહીં આવડતું? દસ ને ત્રણ તેર.
તેર શોધી તો મી સો મી સો આઈસ્ક્રીમ ખાધી, તેર શોધી થઈ એમ કેવું છું.
ચમ આપ એટલે આ મારો બાપો આવ્યો તો ખાવા કે તારો બાપો આવ્યો તો?
પણ તે ના થઈ હોય યાર, સો જ થાય.
ગણો યાર, મગજ છે કે નહીં તમાર? અને તમને હું પહેલાથી કહેતો હતો કે તમે મારા પાસેથી ગણી ગણી લઈ જો, એટલે કે ના હું ખાઉં એટલે ખોખો ગણી લેજે.
પણ અલ્યા મી સો આઈસ્ક્રીમ ખાધી યાર.
એ કાકા, મગજ ખરાબ કરશો નહીં, ગરમી પડે છે અને મારું મગજ ગરમ થવાનું તો હમણાં હાલ તમને ફેવરી નાખ્યો
હું આનું મગજ ખરાબ, આનું મગજ ખરાબ થાય.
એ એ દુકાન
હમણાં.
આટલી બધી
વાળા ભાઈ, હનો લોચો પડ્યો.
આ આઈસ્ક્રીમ વાપરો.
એ સરપંચ આઈસ્ક્રીમ ખાધી ને સો આઈસ્ક્રીમ એ ખાધી ને મને તેર ગણાવજો જો.
ખાવામાં ભોન રાખ કે ભોન રાખ કે પૈસા આલતા હે ને કાઠું ઉપર હે.
સરપંચ
આટલી બધી આઈસ્ક્રીમો ખાઈ ગયો તું, પેટ છે કે પટારો તારે તો?
સો એટલે યાર સો ખાધી.
સરપંચ મારી વાત સાંભળો. મેં કીધું કે હું તમને ગણીને આઈસ્ક્રીમ આલો એટલે કે ના, તારે જેટલી માગું એટલી આલે જ જા, પછી ખોખો થાય ગણી લેજે. આમાં ખોખો ગણું છું એટલે માનતા ને.
એ બધું મારે કોઈ જોવાનું નહીં. હું સોના પૈસા આપે તમને, બરોબર ને? સોના પૈસા કાપી લ્યો.
સોના પૈસા નહીં, પૈસા લેતા આવડે છે અમોને, બરોબર?
હે
લ્યો પકડો પકડો તમારા
તમે તાણ શોમા કાકા ખાધી હોય તો આલી જણ હોટલ ઉપર ઝઘડા કર્યા વગર ખોટા.
અરે એ બોના યાર,
આટલો બધો હવા થલે આઈસ્ક્રીમ ખાવાનો
એ યાર સોસ ખાધી પણ જોજે
એકસો ત્રીસ રૂપિયા કપાઈ દે.
ક્યાંક હોય વળી બે આઈસ્ક્રીમ.
તાર થોડું કોઈ દુકાન વાળા ખાઈને વાટકી હોય મેલી છે, બુદ્ધિ છે કે નહીં?
આટલી બધી આઈસ્ક્રીમો ગાલી શકણતી
મને જ ખબર પડતી નહીં સોસ જઈએ.
અમે કદી ખાવાનું ઘેર બનાવતો ના હોય એટલે પૂછ્યા જ હોય કે
હું કદી આટલી ના ખાવું યાર.
ત્રણ દાડાનો પૂછ્યો તો કહું
મારું મગજ ગરમ થઈ ગયું તો ઠંડુ કરવા આવ્યો હતો,
ઠંડુ થઈ ગયું ને કે ગરમ થયું?
થઈ ગયું ઠંડુ?
આ પાછું ગરમ થાય છે.
હા પૈસા લો પણ એટલે અમે ગરમ થા. આઈસ્ક્રીમ ખાતે ચોથી ઠંડુ રહ્યું મામા.
મારો વર્ષો કોઈ ખબર પડતી નહીં હું થયું. આટલી બધી ખાઈ ગયો હું?
આ ત્રીસ ખાધી છે, તને હું બીજો ખાવા આવ્યો છો, પુંજો ખાવા આવ્યો તો વાયકન
ના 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 યાર, સોસ ખાધી મી તો સોસ.
ભૂલી ના ગયો હોય.
હા હા ગજબ થઈ ગયો.
હેડો હેડો, આ તો અમે તો રોજ ડખા રવાના હોય કે.
પૈસા વધના લઈ જાઓ તમે.
લ્યો આ તમારા ત્રણસો સિત્તેર. આ ચોખ્ખો હિસાબ છે, પકડો અને નેકરવાન કરો. અને અમુક પૈસા આલીને વસ્તુ લેવાની, તમારી ક્રેડિટ કરી એટલે આવું કરવાનું.
શું ને કરવા કરો?
હેડો, મફતનું ખાવા જ પેધ્યા છો.
મગજ સડાયું ઉપર છે મથી નો ઠંડુ કરવા આવ્યો તો.
આ કેટલી ગરમી પડે છે ને મારું મગજ ખરાબ કરવા આવ્યા છો, બધાને મફતનું જ ખાવું છે.
જવા
જીવનલાલ આખું ગોમ ફરી વળ્યા, આખું ગોમ ફરી વળ્યા, પગોની એ કડી થઈ જાય પણ નહીં બાબુડો ગોમમાં દેખાતો કે નહીં પેલો કાળિયો દેખાતો.
મને લાગે અરે બહાર જતા જતા રહ્યા હોય.
જીવનલાલ આ લોકો બહાર જતા રહ્યા નહીં. તમને એક વસ્તુનો વિચાર આવ્યો ખરો?
નહીં આવ્યો,
નહીં ના લોકેટ પહેરીને આ કાળિયો કે બાબુડો આપણો હોમો મળ્યો હોય તો એનો દેખાય.
ના દેખાય ખેમા, ના દેખાય, મને ખબર.
એટલે જીવનલાલ ગમે તેવું પકડવું હોય તો ઓને થળિયું પકડવું પડે, મતલબ કઈ ઓના ઘેર જઈને જ બેહવું પડે. આખો દાડો ચોવીસ કલાક તો કોઈ લોકેટ પહેરેલું પહેરેલું નહીં રાખે કે.
અમુક ખેમા ખરું ને ગોમમાં નહીં ખોલવાના, ઈવન ઘેર જ ખોલવા પડશે તાણે.
અને ગરમી તો જીવનલાલ ગરમી તો કે હું જ છું, કંટાળી જાય બોલ, રવાતું નહીં બિલકુલ.
ખેમા હું
એ ના હોય તો ઠંડા થાવ, શેરડીનો રસ પી લઈએ, મગજ ઠંડુ થાય તો ચાર મગજમાં વિચારો હારા આવશે, હું કરવું ના હું ના કરવું એ હું જ પડી દે ફટ લેતા.
હા હા ઠંડા થઈ ગઈ, કશો વાંધો નહીં, મંગાય ખેમા, જલ્દી મંગાવજે રસ.
ભાઈ બે શેરડીના રસ આલજે.
લોકેટ નહીં ને તમે હાલ્યા ચાર પાંચ પીયા હોત.
જીવણિયા ગમે તે કરીને લાવવાનું કર, ગમે તે કરીને લાવવાનું કર. અને હું તો કઉ છું ના હોય ને તો તું બાબુડાના ઘેર જઈને બેહી જા, હું કાળુભાઈના ઘેર જઈને બેહી જાઉં.
હા ખેમા એવું જ કરવું પડશે, તાણે જ આરા બે હાથમાં આવશે.
પડ્યા પાથર્યા રહીએ ઈકણ ના ઈકણ. અને તાને ચોવીસ કલાકમાં એક મિનિટ તો શોક દાડો કોક દાડો કાઢશી તો ખરા કા લોકીટ.
તા ખેમા એના કાઢે ને તરત લઈ જ લેવાનું. હું કીધું
જીવણિયા લોકીટ હાથમાં આવે ને તરત જ પહેરી કાઢવાનું, પછી તો છતી પકડવાના છે.
તું પ્યારી કાઢે તો પછી મને ક્યાંથી દેખાય?
હું કઉ છું ને તારા પાસે હું આવ્યો અને જો તારા હાથમાં આવી જાય તો તારા મારા પાસે આવવાનું.
હા કશો વાંધો નહીં.
પણ જો અરે વાત ખરી ને, આપણે બે જ જાણીએ, તારા મમ્મીને અરે વાત કરવાની નહીં, કારણ કે સાચી વાત ખરા ને બહેરા કદી કરવી નહીં, કારણ કે વાત ટકા નહીં.
વાત સાચી છે, વાત ટકાઈ ના હક.
કોક દારો ઢોલ ફૂટી જાય ને તો આપણા હાથમાંથી અરે વસ્તુ જતી રહે.
પણ આપણે શું કહેવાના આવે છે, આપણા પાસે રાખવાનું છે, જે કરવું હોય આપણે કરવાનું છે.
આ પૈસા આલીને તારી મમ્મીને ખુશ કરી દેવાની. તારી મમ્મીને કહી દે કે પાડી પાડાની વણ નહીં રાખવાની, તારો બરી ખાવાની વણ રાખવાની.
બરોબર છે. જો તો
હે ઉભો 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 ઉભો, પેલો મુસાર ને પેલો મૂર્તન્યા વાળો બે જણ નહીં બેઠ્યા.
શું છે, હવે
મોના મોનો કના મોનો આયા ઠંડા થવા બેઠા લાગે છે. જો કે હાથમાં ગ્લાસ લઈને શેલરીનો રસ પીવું, તમારો રાહ તો અમે હજી અમુક કાઢશું.
રસ પીવું છે, રસ.
મૂર્તન્યા વાળા તું તો અમારો ઓછો નહીં ન રહ્યો. અને પેલો મુસાર ખરો ને
કેવા બેઠા છે જો, પાલો લઈને પાલો બે.
બૈરામાં મને લાકડીઓ મેલી ગયો તો પણ હજી સુધી કોઈ હું ભૂલ્યો નહીં.
કશો વાંધો નહીં, ના હોય તો હા
ના હોય તો ખરા ને તારું પેટ હજી ભરવાનું નહીં, મારું આઈસ્ક્રીમ ખાઈ ખરું ને પેટ ભરાઈ ગયું છે પણ એટલે આ લોકેટ ખરું ને આમાં આ લોકેટ તું પહેરી ના હોય તો તું જાય કણ રાહ પી નાય ની વાનો રાહ કાઢી નાય.
હા રસ પીવા કશો વાંધો નહીં, તમે
તારા મામા એટલી ગોળ ખરા ને બાપા સીતારામમાં બેઠ્યા છે.
ઈ જતા રહો.
તું ચિંતા કરે ને તારું કોમ પટાઈને તું તાર આય, તનું કોઈ ભારા નહીં. ઓહો ભણા અલ્લભ થઈ ગયો. વાહ ભણા વાહ, આવી વસ્તુ તો ખરા ને ગમે જેટલું નસીબ વાળાનું જ મારા. અમુ ભણા તું તારે ધંધા લાગી જા ધંધા. તું બોલીએ પાછું મને નહીં સંભળાય. ના હોય તો બાપા સીતારામમાં જઈને બેહવા દે.
જીવનલાલ, તમારા ઘેરથી હું લાયો ને રહ્યું, હા, અને બે દાડા મેં પહેર્યું ને મને એટલો બધો ફેર લાગ્યો, એટલો બધો ફેર લાગ્યો ને મને પેલા તો ખબર જ નથી કે અરે વસ્તુ આવું કોમ કરે છે.
હા
હું પહેરીને બાબુજીના ઘેર જો, હા, બાબુજી ખરા ને, હું ઘણા ટોકા પાડ્યા, ઘણા ટોકા પાડ્યા, પણ બાબુજી હોભળ્યું જ ના.
હા
પછી હું એવાના આગળ જઈને ઊભો થઈ ગયો, તે મને ભાળ્યો ના.
હા
મને પછી જીવનલાલ ખબર પડી કે મોનો કે ના મોનો આ રહસ્ય ખરું ને આ લોકેટમાં જ છે.
જોક કેવા ગલાસ લઈને બેઠા છે રસના,
અરે ખેમા, લોકેટ કોઈ જેવું તેવું નહીં, અવાજ સંભળાય ના કે કશું એ નહીં.
જીવન, હું તો શું કઉ છું, ગમે તે થઈ જાય, ગમે તે થઈ જાય, ના હોય ને તો આપણે બે જણા ખરા ને આજથી આજથી અત્યારથી જ આ ચોકી ચાલુ કરી દઈએ અને ચોવીસ કલાક ખરા ને ઈકન ના ઈકન પડ્યું રહેવાનું.
કશો વાંધો નહીં, જે થવું હોય થઈ જાય. ખેમા ચિંતા નહીં, વાતો કરો. હા ખેમા ચિંતા કરશો ને, રસ સારો છો,
એટલે જીવન,
હા
વાતો કરો વાતો કરો.
મારી વાત પર કોઈને ખબર ના પડવી જોવે અને આપણે ઈકણીઓ હંતાઈ જવાનું, સમજો?
હું કેવું કે
નકર ઈવન નહીં કોકને ખબર પડી જાય ને તો લોચા પડી જાય કે મોનો ના મોનો કે જીવણિયાને ખેમલા બે જણા ખરી ને ખબર પડી ગયેલી છે.
કશો
એટલે જીવન આ કોમ ખરું ને ચોકસાઈ પૂર્વક કરવું પડશે, ચોકસાઈ પૂર્વક.
ખેમા, હું વાતો મોરે તું પટાઈ દીધો રસ.
એ એ જીવન, મી આમાંથી જે ગૂંઠળોય નહીં ભર્યો.
એ ખેમા, જુઠ્ઠું બોલે નહીં, તારી મને ખબર છે ટેવ.
અરે મુઠામ ગળી
ખાધા પછી જુઠ્ઠું બોલવાનું, પીધા પછી જુઠ્ઠું બોલવાનું.
જીવણિયા પીધો હોય તો મુઠામ ગળ્યું ગળ્યું તો લાગે કે ના લાગે?
અરે ખેમા, મને બધી ખબર પડે. પી ગયા પાછા કેવું બનાવ, બીજો રસ નહીં મગાવવામાં હો.
જીવણિયા, મી આમાંથી એક ગૂંઠળોય નહીં પીધો લ્યા.
કારણ આ પાલું કોણ હોય?
થી મને આ નળીથી મને મુઠામ ગાલતા પાડ્યો.
લ્યો, હું તો વાતોમાં હતો.
જીવણિયા, આ હું વાતો કરતો તો ગલા સોમના આમ ભરેલું હતું, મને પક્કી ખબર છે.
એ તો ખેમા, હું ખાલી આમ દોઢું જોઉં તરત તું પીધો હોય, મને ખબર છે. બે ગુંટરોમાં ખાલી કરી દીધો. બોલ,
જીવણિયા, તને મારા ઉપર વિશ્વાસ નહીં આવતો, પણ હોય સો ટકા આ પાલામાંથી મી ખરો ને એક જરાય ગલાસમાંથી પેલો ખરો ને શરબત પીધો નહીં. આ શરબત પી ગયો કોણ?
મને ખબર આ બીજો પીવો હે ને એટલે બોનો કાઢવાનો.
જીવણિયા, તું પૈસા હાલતો, તું પૈસા હાલતા હોત હોય સો ટકા મોનો ના મોનો જીવણિયા, આ લોકેટ વાળો ખરો ને આપણી આજુબાજુમાં જ છે. શું થયું?
એ ખેમલા, આ રીતે લાફો નહીં મેલવાનો.
મેલ્યો ને, મેલ્યો ને જીવણિયા, તું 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 પૈસા હાલતા, તું પૈસા હાલતા. પેલો ભાઈ ગમે તે જે છે ને એ આટલામાં જ છે. તું વ્યવહાર પૂરો કરતા, કોને ગમે તે કરીને પકડવો તો પડશે જ.
આવો ખેમા.
પણ અંધારામાં ખરું ને દીવાબત્તી વગર ફરવાનું છે.
એ
જીવણિયા
આઈ જા, આઈ જા, છોકર છે, આઈ જા.
અલ્યા મને વગાડે છે જીવણિયા, વરરાજ મારા દોત પાડી નાખે. અને હું તો એમ કહું છું ભાઈ ઉભું રહ્યા જેવું નહીં, નીકળવાનું કર ને કે લાફા ખાધામાં દમ નેહરી જશે.
એ ખેમા જલ્દી હેડ.
આ ભણોય કેટલો રહ્યો? એ ધરે પીહે તાણે આવશે. આયો આયો આયો, મજા આવી ભણા.
કોઈ વાત કોઈ વાત નહીં થાય એવી, ઓલાથી તો કોઈ વાત નહીં થાય. જેવા પાલું લઈને બેસી રહ્યા હતા, નળી પાલા મેલી ખેંચી લીધું.
એ બધી જફા નહીં કરવી. લોકેટ લાય, લોકેટ લાય, નકર કોક દાડો તું તારા મામા ના હમો પર પાછો અલ્લોપ થઈ રહ્યો તો ના ભણા લાય.
રાખું માર પાસે
તારા કોમની વસ્તુ નહીં આલે, તારે જરૂર પડે ને એ તારા મું આલે. લે અમે ઘેર હે, તારી મમ્મીને ખુશ કરી દે બંડલ આલીને હાથમાં.
જોર જાદુ છે મામા. લ્યો પૈસા વાપરે તો તમે તાર.